નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રામાં હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ. ધ્રાંગધ્રામાં હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ. બાલમિત્ર મંડળ દ્વારા 2 વર્ષથી સામૂહિક ગણેશ સ્થાપના. બંને સમાજના લોકો એકસાથે ગણપતિની આરાધના અને પૂજા અર્ચના કરે છે. ધ્રાંગધ્રા શહેરના મેન બજારમાં કારદાર ગુલ્ફીના કાચા પાસે હિન્દુ મુસ્લિમ વેપારી મિત્રોએ બાલમિત્ર મંડળ દ્વારા કોમી એકતાના પ્રતીક રૂપે ગણપતિની સ્થાપના કરી છે. આયોજન છેલ્લા 2 વર્ષથી સફળતાપૂર્વક ચાલી રહ્યું છે. 5 દિવસ સુધી બંને સમાજના લોકો એકસાથે ગણપતિની આરાધના અને પૂજા અર્ચના કરે છે. છઠ્ઠા દિવસે તમામ ધર્મના લોકો સામૂહિક રીતે ગણપતિ બાપાને પવિત્ર નદીમાં જળમાં વિસર્જન કરે છે. ગણપતિની મહાઆરતીમાં નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર સંગઠનના પ્રમુખ નિશાંત પ્રજાપતિ, મહામંત્રી સંજય ગોવાણી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારના લોકોએ સ્વેચ્છાએ આર્થિક યોગદાન આપ્યું છે. સવાર સાંજ મહાઆરતી યોજાય છે. બાળકો અને દર્શનાર્થીઓને ગણપતિ બાપાને પ્રિય એવા મોદકનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. ગણપતિ પંડાલમાં યોજાતા તમામ ધાર્મિક કાર્યક્રમોમાં બંને સમાજના લોકો સક્રિય ભાગ લે છે, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. TV 18 news Gujarati, Surendranagar.